શેઠના મનમાં થયું કે ભાઈ આ છોકરો કે છે એ વાત તો હાસી છે, હું તો એ ના હારું મથતો હતો અને આ તો કે છે હું તો અડું ને, કે જો રહે તો ઈ રહે, હું અડવાનો નહીં. સિંહ કે કે મારેલું ખાય, હું સિંહનો બચ્ચો છું કે આ મારું દેવ જાગી ગયેલું એટલે અદભુત સ્વરૂપ એનું પ્રકાશ, એને જ્ઞાન થયેલું. એ આ ડોહાન પર બોલાવ્યું કે હું અડું ને બાપા, હો તમે દાટવું હોય તો ભલે દાટવું, પણ હું એને અડવા વાળો નહીં. એ વખત પણ મોય લાગ્યું કે એ ભગવાન આટલો ફેરો મને બેઠો કરે તો હું આ બધા હિસાબ કરી દઉં. એ ન કરે નારાયણ. તે ડોહો વર્તી દશામાં થયા નથી, લોક પંચલા લાડવા આલ્યા છે હમું થતું. એમાં ડોહો વર્તી દશામાં થયા. એ પાંચ કરોડ હોના મળોથી એના બધા દેશો દેશ બ્રહ્માર્પણ બ્રહ્માર્પણ બધા શાસન જીવ જેટલા એટલા જીવોને અર્પણ સુખી થાય. ગાયોને ખોરાક, ગાયોને સાય, કોઈ પણ જીવોને પણ તમારા કીડી થી કુજર સુધી બધાનો પરમાત્મા શ્રી આ સૂત્ર પ્રમાણ આવ્યું હતું. તે આ બધું બ્રહ્માર્પણ થયું. એ વખત આ એના અંતરનો મળકરો થઈ ગયો. પેલા બાબા આ શેઠને જો છોકરો કેવો છોકરો એ તો તર્યો, પણ એના બાપાને આ ગોઠમાંની કોઈ સોળો આ મોહ છૂટો એના બાપાને. પણ જો આ મોહમાંની છોડી અને મુક્ત કર્યા એ તમે અમે બધા છીએ. એ છોકરો હારું કોઈ કોઈ ઉઠળ હારું કોઈ કરતા હો તો તમે વાવણી કરતા શીખો. છોકરો તો એનું પૂન લઈને આવવાનો છું. મારા બાપાની પેઢી પર હું આવ્યો છું, મારા બાપો મને કહેતા તમારી વચ્ચે તકલું નહીં તૂટે, તકલું એમથી પાછા હો ખોફ કરી ગયા બે ત્રણના મૂકી દે. લોકો બાપા તમે આ મારી ચિંતા નથી કરો, આ મારી ચિંતા મેં મારું પુણ્ય પૂર્વ પહેલે તો તમારે નતા કહે એમ કે ના. પછી મૂક જો માયા છીએ કે એમ કે હો. પછી મૂકો તમે તો જવાના ખરા કે એમ કયો. બસ મૂક તમે અમારી ચિંતા પછી કોણ કરે, તમે અમારી ચિંતા ન કરો. આ મેં મારું કિસ્મત અને અમારું પુણ્ય લઈને જન્મ્યા છીએ. આ બાપુ એક પેલો કોઈ તો બાબાને રીસ થઈ ગઈ કે ઓહો આટલા બધા સિદ્ધ ના કટકા તો જો એવા જે બાબો હવતા હતા પછી એના ઘેર બેઠી તો એક વાત તો વાત ખરી કે છે, એ વખત તો લગ્ન કર્યા ભાઈ એના મનમાં વિચાર થઈ જાય કે હા, જે પોતાનું પુણ્ય લઈ અને જન્મ છે અને એનું પુણ્યજીના હાથી આવે છે અને મરે તો એનું પુણ્ય કે પાપ જે કર્મ બાંધેલું હોય લઈને જાય. પૈસા ટકાના ઢગલા કરી મેલ્યા હોય તમે તો એ એની રવાના કે તો હાફ થવાના, તમે તમારી કરણી બગાડો. અને જો એનો ઉપયોગ સદુપયોગ કરો તો તમે વાવણી કરો તો કોણ પૂછી મારા છે તારે? હે, કેટલા આપણો બધો છે આસોરીઓના સોરા ઘરમાં ખાવા શાકા આવતો? હે, ઘરમાં નથી. પેલા મારે ખાવા નતું તારની વાત હું કરું છું. આ અત્યારે તો ઘરોમાં હાખો સુધી ભરેલું છે, તો મુઠ્ઠી ખુલ્લી કરજો, વાવણી કરજો અને સેવા કરતો શીખજો. પહેલી ભક્તિ સેવા એ મોટા છે, સેવા એ મોટા મોટી ભક્તિ છે. સેવા મોટા બોલો કે હોપડા તમે કયો છો કે
આપને આપને બોલવાનું છે?
ના, તમારે કહેવાનું ખરું કે તમારો અવાજ હોભળો તો કા ધન કાકો પુરાવો આવ્યો માટે એક વિષય સાચી વાત ભાઈ આપણે શ્રદ્ધા ન હોય.
આપ કોઈ સાચી વાત.
છોકરાઓ તમે જો ખોટી હિંમત ન કરતા, પુણ્યના માર્ગમાં પહેલાથી જો અને મજૂરી કરો. તમારો જે પુરુષાર્થ છે એ પુરુષાર્થમાં આળસ ન રાખવાની. બાઈઓ હોય એ આપણા ધંધામાં જે ફરજ બજાવવાની હોય એમાં આળસ ન રાખો, પણ સેવા કરો. સેવા અને ભગવાનનું સ્મરણ કરો. જો બીજું કોઈ ન આવે તમારે, ભગવાનનું સ્મરણ કરતા તો આવે કે સેવા અને સ્મરણ એ બે આવે. અને ધંધો આપણો જે હોય ધંધો બજાવીએ તો નિર્મળતા આવી જાય અને આપણને ખ્યાલ આવી જાય કે બધા આપણે એક ફેરો કીએ હે રામ તો એ સૌ લોકમાં જોન થાય કેટલા. અને એક ગાળ પણ હતો સૌ લોકમાં લખાઈ જાય ગાળે, એ ભોગવવાના છૂટકો ન થાય. એક કોઈ પાપ કર્મ કરે સોના મને પૃથ્વીમાં પ્યાહીને પાપ કરે, મન કે હે કોણ દેખે, પણ તારા શિર પર બેઠો સર્જનહાર પ્રગટ પુરાવો આલે.
ચૌદ લોકમાં જાણ થાય. તમારી નાભીમાં જે ભાવ થાય એ તમે જાણો, હું એકલો જાણું છું? એકલો જાણતો હોય તો આ પૂર્વનો કર્મ અત્યારે હેને ભોગવો છે. राम जरूर बैठा है, सबका बदले लेता है, जैसा उनकी साकरी तैसा उनको देता है. પૂર્વ કર્મ ભોગવો છો એ હેનો ભોગવો છો? એ કોઈ હિસાબ નહીં રાખતો હોય, નહીં હોય. હૃદયમાં બેઠો બેઠો હિસાબ રાખે છે. જે તમારા મય જોઈ રહ્યો છે, જાણી રહ્યો છે, સમજી રહ્યો છે, એ ટેપ રેકર્ડ કરે છે તમારી જીવનની. તમે ગમે તો જઈને પણ હારું હારું કરો, હારું બોલો, હારું હેડો, કોઈના ઉપર મન છે મનથી બુરો ભાવ ન કરો, વસન કોઈને કઠોર ન બોલો અને શરીરથી કર્મ કરો એ હવને સુખ થાય એવું કરો તો પુણ્યના ઢગલા થઈ જાય. અને આળસુ ન રહો, ધંધામાં આળસુ ન રહો. ધંધો કરતો હો મન હારું ન રહે તો ધંધો કરતો હોય એનાથી વધારે કરો. પણ મનને નિર્મળ કરો, મનને નિર્વેર કરો, મનને દાસોહમ ભાવ કરો. મીરાબાઈનું જીવન જુઓ, તોરલનું જીવન જુઓ, રૂપોદેવનું જીવન જુઓ, ગંગા સતીનું જીવન જુઓ, સીતા માતાનું જીવન જુઓ. તો માતાઓને ખબર પડે ને પુરુષોને ધ્રુવ જુઓ, પ્રહલાદ જુઓ, સુધન્વા જુઓ, અમરીશ રાજા જુઓ, ભોજ રાજા જુઓ, નળ રાજા જુઓ, દમયંતી જુઓ, રામચંદ્ર ભગવાન સેવા, જે બધામાં ક્ષમતા, બધામાં આત્મા રમી રહ્યો છે. જોન ભગવાન એક ફેરો દર્શન કરીએ તો બધા ભગવાન રામ રમી રહ્યા. બસ તમે સ્મરણ કરો છો એ સ્મરણ નહીં તૂટે. કેટલીય વાર તમે ભજો તો એ નહીં થાય એવું. પણ બધામાં રોમ વહી રહેલા છે, હૃદયમાં રોમ રહી રહેલા છે, પ્રાણી માત્રામાં પરમાત્મા વહી રહેલા છે, કીડીમાં કુજરમાં બધા પરમાત્મા છે. એ ભાવ કરો તો તમારું મન શાંત થઈ જાય અને શાંતિથી તમારા અંતર્મુખ ભગવાનનો આપણા અંતરમાં નિવાસ સ્થાન છે એ તરફ મન શાન જવા દે કે તમારે કોઈ ઉપર રાગ ન રહે, કોઈ ઉપર દ્વેષ ન રહે. રાગ અને દ્વેષ એ બે રહે ત્યાં સુધી તમે અંતરના ભગવાનને નહીં મળી શકો. ભગવાન ગયા ટુકડા, ખૂબ ટુકડામાં ટુકડા પરમાત્મા. તો એને મળવું છે આપણે કે કોઈ.